ભરોસો જો ભગવાન ઉપર હોય તો ભાગ્યમાં જે લખેલ છે તે જ મળે છે. જો ભરોસો પોતાના પર હોય તો ભગવાન એ જ લખે છે જો આપણી ઈચ્છા હોય. એક ખેડૂતે પોતાના ખેતરમાં દૂધીના બી વાવ્યા. તેમાંથી ઘણા બધા વેલા નીકળ્યા અને વેલામાં ઘણી નાની નાની દૂધી પણ આવી. આ નાનકડી દૂધીને એક બોટલમાં રાખી દીધી. વેલાની બધી દૂધી પોતાના સામાન્ય આકારમાં મોટી થવા લાગી, પણ બોટલમાં રાખેલી દૂધી એટલી જ મોટી થઈ જેટલો આકાર બોટલનો હતો. આપણે બધા જ જાણીએ છીએ કે બોટલની દિવાલ દૂધીની સીમા બની ગઈ. દૂધી પોતાની હદથી મોટી ન થઈ શકી. આપણી સાથે પણ આવું જ થાય છે. આપણે આપણા વિચારથી જ આગળ વધી શકતા નથી. વિલિયમ શેક્સપિયરે કહ્યું છે કે જીવન વિચારથી મોટું નથી હોતું. હેનરી ફોર્ડ પણ કહે છે, જો તમને વિશ્વાસ હોય કે હું કરી શકીશ તો કરી શકશો. તમને જો તમારી નિષ્ફળતા પર વિશ્વાસ હોય તો તો પણ તે તમે સાચા જ છો. સાચું જ છે, વાત તો વિશ્વાસની જ છે. આપણે આપણા વિચારની હદને તોડવી પડશે. આપણી કાલ્પનિક હદથી બહાર નીકળવું પડશે. આપણે આપણા પર વિશ્વાસ તો કરીએ. આપણે આપણા પર, આપણા કામ પર, આપણે નક્કી કરેલા રસ્તા પર આપણને વિશ્વાસ ન હોય તો બીજું કોઈ નહીં આવે જે આપણને આગળ લઈ જશે. આપણે આપણા પર વિશ્વાસ રાખો. અદ્ભુત શક્તિથી જ મોટામાં મોટા કામ પૂરા કરી શકાય છે. કોલંબસ કોલંબસ પોતાની ટીમ સાથે નવી દુનિયાને શોધવા માટે નીકળ્યો હતો. તે પોતાના આત્મવિશ્વાસ સાથે નીકળ્યો હતો કે નવી દુનિયાની શોધ કરીને જ પાછો આવીશ. તેના આત્મવિશ્વાસે તેની અંદર એટલી શક્તિ ભરી દીધી હતી કે તે પોતાનું કામ સફળ કરીને જ પાછો વળ્યો. તેણે પોતાની યાત્રા શરૂ કરી દીધી. રસ્તામાં મુશ્કેલીઓ આવવા લાગી તો તેના સાથીદારો કહેવા લાગ્યા, કોલંબસ, આપણે પાછા વળી જઈએ, કંઈ મળશે નહીં, જીવ પણ બચી શકશે નહીં. તું તો મરીશ પણ અમને સાથે મરાવીશ. મતલબ કોલંબસે તેની એક પણ વાત માની નહીં. તેને તો વિશ્વાસ જ હતો કે નવી દુનિયાની શોધ કરીને જ પાછો ફરીશ. થોડો સમય જતો રહ્યો. સાથીદારો ખૂબ ગુસ્સે થયા. કોલંબસ, હવે અમે તારી સાથે નહીં આવીએ, અમે પાછા જતા રહીએ છીએ.
તારો સાથ છોડી દઈશું. તું એકલો જા, અમે તારી સાથે આવતા નથી. પણ કોલંબસ તેના ઈરાદાથી ન ડગ્યો. કોલંબસને એવું પણ લાગ્યું હતું કે તેને મારી નાખવાની યુક્તિ કરે છે, પણ કોલંબસના મનમાં એ વિશ્વાસ ઘર કરી ગયો હતો કે એકના એક દિન તેને પોતાની મંજિલ જરૂર મળશે અને એવું જ થયું. ત્યાં તેને સામે દૂર દૂર સુધી એક પ્રકાશ દેખાયો. તે બૂમો પાડીને કહેવા લાગ્યો કે આપણને આપણી મંજિલ મળી ગઈ. હવે એના સાથીદારો પણ તેના વખાણ કરવા લાગ્યા. એડિસન એડિસનને તો જુઓ, તેને પોતાના ઉપર કેટલો વિશ્વાસ હતો. એડિસન બલ્બ બનાવવાના પ્રયોગમાં દસ હજાર વખત નિષ્ફળ થયો. દસ હજાર વખત! તે એક વખત નિષ્ફળ થયો, બીજી વખત નિષ્ફળ થયો, ત્રીજી વખત નિષ્ફળ થયો. આમ ગણતરી કરતાં સો સુધી ગણતરી થાય ત્યાં આપણે થાકી જઈએ છીએ, નિરાશ થઈ જઈએ છીએ. તો આ એડિસન દસ હજાર વખત નિષ્ફળ થયો, તો પાસે એવી કઈ શક્તિ હતી કે જેનાથી તેને એક વધારે વખત પ્રયત્ન કરવા માટે પ્રેરતી હતી? એવી તે કઈ શક્તિ હતી જે તેનામાં શક્તિ ભરી રહી હતી? આટલી નિષ્ફળતા મળવા છતાં તેનામાં એક જાદુઈ આત્મવિશ્વાસની શક્તિ હતી. તેને પોતાના પર વિશ્વાસ હતો. તે જોઈ શકતા હતા કે એક બલ્બ ચાલુ થતો, રોશની આપતો અને દુનિયાને પ્રકાશ આપતો. આ ભરોસો લાજવાબ હતો. વિચારો, જો તેને હાર માની લીધી હોત તો? વિચારો, કોલંબસે હાર માની લીધી હોત તો? દુનિયા આવા ઘણા ઉદાહરણોથી ભરેલી છે જેની સામે મોટી મોટી મુશ્કેલીઓ આવી, સમસ્યાઓ આવી, પણ ડગ્યા નહીં. પોતાને પ્રશ્ન કરે, આપણી પોતાની શું ઈચ્છા છે? આપણી જે ઈચ્છા છે તેના વિશે આપણું મન શું કહે છે? જો આપણા મનમાં વિશ્વાસ છે કે જો આપણે આપણી ઈચ્છાને પૂરી કરી લેશું તો તે જ તો આત્મવિશ્વાસ છે. તેને બનાવી રાખો, તેનાથી ડગો નહીં. તો જીત હંમેશા આપણી જ હશે, સફળતા આપણા પગમાં પડશે. ફરી મળીશું મિત્રો બીજી વાતો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હંમેશા હસતા રહેજો.